સૌપ્રથમ અટલ બિહારી વાજપેયીને Bharat ratna આપવાની જાહેરાત ભાજપ સરકારે કરી. ત્યારબાદ થોડા દિવસ પહેલા ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી માટે પણ Bharat ratna આપવાની જાહેરાત ભાજપ સરકારે કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તો સોશિયલ મીડિયા ઉપર ટ્વીટ કરીને જણાવ્યું કે એલ કે અડવાણીને Bharat ratna આપતા સરકાર અને દેશ ગૌરવની લાગણી અનુભવે છે. પણ હવે આ જ ભારત રત્નના નામે એક નવા વિવાદે જન્મ લીધો છે. બોટાદના આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક પત્ર લખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જણાવ્યું છે કે અટલ બિહારી વાજપેયી અને એલ કે અડવાણી બંને ભાજપના વરિષ્ઠ નેતા છે અને છેલ્લા દસ વર્ષમાં બંને નેતાઓને Bharat ratna આપવામાં આવ્યા છે. ઉમેશ મકવાણાએ કહ્યું કે એક રામ મંદિર બનવાથી જો એલ કે અડવાણીને Bharat ratna મળતો હોય તો ભાવનગરના રાજવી કૃષ્ણકુમાર સિંહજીને Bharat ratna કેમ ન મળે? ઉમેશ મકવાણાએ ત્યાં સુધી કહ્યું કે કૃષ્ણકુમાર સિંહજી એક એકમાત્ર એવા રાજવી હતા કે જેમણે અખંડ ભારત માટે પોતાનું આખું રાજ્ય, પ્રથમ રાજ્ય દેશને સોંપી દીધું હતું, તો તેમને પણ Bharat ratna મળે તો ભારત રત્નની ગરિમા જળવાઈ રહે. શું હતો આ પત્ર, જોઈએ અમારા આ અહેવાલમાં.
તાજેતરમાં જ તે કેન્દ્ર સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા એવા લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં જાહેરાત કરી છે, ત્યારે કેન્દ્રની મોદી સરકારને એ કહેવા માગું છું કે જેણે દેશનું પ્રથમ રાજ્ય સમર્પિત કર્યું એવા ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીને Bharat ratna મળવો જોઈએ, જેથી કરીને ભારત રત્નની ગરિમા જળવાઈ રહે. મોદી સરકાર દ્વારા માનનીય અટલ બિહારી વાજપેયીને પણ Bharat ratna આપવામાં આવ્યો છે, જે પણ ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે. અને બીજો આજે આ દસ વર્ષની અંદર લાલકૃષ્ણ અડવાણીજીને પણ Bharat ratna આપવામાં આવ્યો છે, જેને રામ મંદિર જે મુદ્દો હતો એને એ ઉઠાવ્યો હતો. મંદિર બનાવવાથી જો Bharat ratna આપતો હોય તો જેણે દેશ ઘડવામાં દેશ માટે પોતાનું પ્રથમ રાજ્ય આપ્યું એવા કૃષ્ણકુમારસિંહજીને, જે ભાવનગરના આપણા પ્રથમ રાજ્ય જેને અર્પણ કર્યું દેશ માટે, દેશની એકતા માટે, અખંડતા માટે, તો એને પણ Bharat ratna મળવો જોઈએ તેવી આમ આદમી પાર્ટી વતી હું એક માંગ કરું છું.